કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાના ભાઈ કાનાભાઈ જાડેજાએ કુતિયાણા પાલિકાની ચૂંટણીમાં ઝંપલાવ્યું છે અને ઉમેદવારી નોંધાવી કુતિયાણા શહેરને વિકાસના પંથે લઈ જવાનું જણાવ્યું હતું. કુતિયાણા અને રાણાવાવ નગરપાલિકામાં ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, જેમાં કુતિયાણા પાલિકામાં આ વખતે કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાના ભાઈ કાનાભાઈએ પણ સમાજવાદી પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી છે. કાનાભાઈ જાડેજાએ ફોર્મ ભર્યું છે. તેઓએ જણાવ્યું હતું કે મારે કુતિયાણા શહેરને સુધારવું છે અને પ્રગતિના પંથે લઈ જવું છે. કાના જાડેજાની રાજકારણમાં એન્ટ્રી થઈ છે. કુતિયાણા પાલિકામાં છ વોર્ડમાં સમાજવાદી પાર્ટીના ચોવીસ ઉમેદવારો અને ભાજપના ચોવીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જ્યારે કુતિયાણામાં કોંગ્રેસમાંથી કોઈએ ઉમેદવારી નોંધાવી નથી. કુતિયાણામાં ભાજપ અને સમાજવાદી પાર્ટી વચ્ચે ચૂંટણી જંગ જામશે.
અમે ચોવીસ સભ્યો સાથે ઉતર્યા છે સમાજવાદી પાર્ટીમાં, જેમાં લડશું, બરાબર છે. અને અહીંયા કોઈ જાતનો કંઈ વિકાસ થયો નથી. છેલ્લા પંદર વીસ વર્ષથી કુતિયાણાની પબ્લિક એકદમ થાકી ગયેલી છે, એના કારણે અમારે આવવું પડ્યું છે. મને કોઈ સરકાર હારે વાંધો નથી, મારે માત્ર ને માત્ર કુતિયાણા સિટીને સુધારવું છે અને એને પ્રગતિ પથે લઈ જવું છે.